નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આપણે વાત કરીએ કે ગુજરાતના સુપરસ્ટાર સિંગર વિક્રમ ઠાકોરની એક જોરદાર નવી ફિલ્મ આવે છે અને અવારનવાર તેમની ફિલ્મો આવતી રહેતી હોય છે. તો મિત્રો, આજે એટલા માટે આપણે વિડીયો લઈને આવ્યા છીએ કે વિક્રમ ઠાકોરની એક જોરદાર નવી ફિલ્મ આવે છે, આઠ ઓગસ્ટના રોજ રિલીઝ થવાની છે. તો તે ફિલ્મનું નામ છે ભોળા ભગવાન. તો આ ફિલ્મને લઈ હાલ ખૂબ ચર્ચા કરવી છે કે વિક્રમ ઠાકોરે અત્યાર સુધી જે ફિલ્મો બનાવીમાં ખૂબ જ સફળતા મેળવી છે અને વિક્રમ ઠાકોરની ફિલ્મો ખૂબ સુપરહિટ જતી હોય છે. તો જે વિક્રમ ઠાકોરની અત્યારે આ નવી ફિલ્મ આવે છે કે ભોળા ભગવાન, તો આ ફિલ્મને લઈ તમે શું કહેવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે એક વાત કરી છે જૂની, તો આપણી એક ચેનલ હતી શૈલેષ ઠાકોર ફેન ક્લબ, તો એમાં વિક્રમ ઠાકોરના તમામ વિડીયો હું અપલોડ કરતો અને પચીસ કે સબસ્ક્રાઈબ હોવા છતાં પણ ચેનલ ડિલીટ થઈ ગઈ છે અને રેગ્યુલર વિડીયો હતા, તો ચેનલ ફરીથી તો મળી નથી, પણ ફરીથી એક નવી શરૂઆત કરીએ છીએ તમારા બધાના સપોર્ટના લીધે. તો તમે ફરીથી પણ તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. હું છું શૈલેષ ઠાકોર અને આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિક્રમ ઠાકોરની જે નવી ફિલ્મ આવે છે, ફિલ્મ ખૂબ જ સરસ બની છે, તેના શૂટિંગ પણ જોરદાર રીતે કરવામાં આવે છે. તો દરિયા કિનારાના શૂટિંગ છે, હમણાં શૂટિંગ ચાલી રહ્યું હતું ત્યાંના, તો તે શૂટિંગ દરમિયાન ખૂબ જ મસ્ત સફળતા મેળવી છે અને વિડીયો પણ જોરદાર આવશે. તો એ વિડીયોને લઈ હાલ જે ફિલ્મ બની છે તેમાં એમના દિગ્દર્શક હસમુખ પટેલનું મૃત્યુ પામ્યા ત્યારબાદ મને પણ ખૂબ દુઃખ લાગ્યું હતું, કારણ કે વિક્રમ ઠાકોરને લાંબી સફળતા મેળવવા માટે તેમની જરૂર હતી અને એમના સફળતા બાદ વિક્રમ ઠાકોર અત્યારે ખૂબ જ આગળ છે અને એમના લીધે જ છે કે એમનું નામ ખૂબ મોટું હતું અને એમને જ વિક્રમ ઠાકોરને લાંબી સફળ આપી હતી. તો હાલમાં મને ખૂબ દુઃખ લાગ્યું હતું, પણ વિક્રમ ઠાકોરની વાત કરીએ તો વિક્રમ ઠાકોરની જે આ ફિલ્મ આવે છે, ફિલ્મ અત્યારે એટલી અદ્ભુત બની છે કે તેના ટ્રેલરો પણ અત્યારે ખૂબ ચાલી રહ્યા છે અને હવે ટૂંક સમયની અંદર એટલે કે વીસથી પચીસ દિવસની વાર છે, તો એટલા દિવસની અંદર જે આ ફિલ્મ રિલીઝ થવાની છે, તો તમે તમામ લોકો તમારા આજુબાજુના થિયેટરોની અંદર જોવા જવાનું ભૂલતા નહીં અને ખૂબ લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર પણ કરજો, જેથી કરીને આ ફિલ્મ સુપરહિટ થાય અને વિક્રમ ઠાકોર આજે પણ વાઘ હતા અને વાઘ રહેવાય એવું કહેવામાં આવે છે. અને ગુજરાતી કલાકારોની અંદર વિક્રમની જ્યારે ફિલ્મ આવે ત્યારે ખૂબ વાયરલ જતી હોય છે. તો આ ફિલ્મો ટૂંક સમયની અંદર તમને યુટ્યુબની અંદર પણ જોવા મળશે અને આ ફિલ્મની અંદર ભગવાનની છે એટલા માટે કે જે આઠમ આવે છે તો આઠમ ઉપર જે આ ફિલ્મ રિલીઝ થશે, તો આ ફિલ્મને એટલા માટે બનાવવામાં આવી છે કે આઠમ ઉપર દર વખતે જે અવારનવાર સોંગ આવતા હોય છે એના બદલે આ વખતે વિક્રમ ઠાકોરની એક નવી ફિલ્મ આવે છે ભોળા ભગવાન. તો મિત્રો, આ ફિલ્મને લઈ તમારું શું કહેવું છે, તમને એ ખબર નહીં હોય કે આ ફિલ્મનું નામ કેમ આવું આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ ફિલ્મ દ્વારકાની અંદર અને ઘણી બધી જગ્યાએ શૂટિંગ કરવામાં આવે છે, તો ભોળા ભગવાન એટલે કૃષ્ણ ભગવાનને બતાવવામાં આવે છે, તો તમે સમજી જ ગયા હશો કે આ ફિલ્મ કેવી રીતે બની છે. તો જે ભોળા ભગવાન ફિલ્મ બની છે તો જે કૃષ્ણ ભગવાનને દેખાડવામાં આવ્યા છે, દ્વારકાથી દેખાડવામાં આવ્યા છે, તો આ ફિલ્મ ફક્ત ને ફક્ત ભગવાનની છે અને આ ફિલ્મ ખૂબ સમજ્યા લાયક પણ બનાવી છે. તો આ ફિલ્મને ખૂબ સપોર્ટ કરજો. અને અત્યાર સુધી બધા સોંગને તો વાયરલ કરીએ જ છીએ આપણે, અને જે ભગવાનના દ્વારકાધીશના જે વિડીયો આવે છે એ ખૂબ જ વાયરલ જતા હોય છે. તો આ વખતે તો કોઈને પણ આવી ફિલ્મ બનાવી નથી. સોંગ ઘણા બધા આવ્યા છે, પણ આ જે ફિલ્મ આવે છે ભોળા ભગવાન કૃષ્ણ ભગવાનની, તો આ ફિલ્મને ખૂબ સપોર્ટ કરજો અને આગળ મૂકવાનું ભૂલતા નહીં. વિડીયોને પણ શેર કરજો, જેથી કરીને આ ફિલ્મ બહુ મજા આવે અને દરેક ફેમિલી સાથે જોઈ શકે તેવી એક ફિલ્મ છે. તો આ ફિલ્મને આપણે બહુ મજા માણીએ. ચલો, thank you, ધન્યવાદ, જય માતાજી.